પૌષ પુત્રદા એકાદશી પછી માઘ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી આ એકાદશીને સટીલા એકાદશી કહે છે. એક તલનું સ્નાન, બે તલનો ઉકાળો, ત્રણ તલનો હવન, ચાર તલનું તર્પણ, પાંચ તલનું ભોજન અને છ તલનું દાન. આ વ્રત દરમિયાન તલના આ છ ઉપયોગ અવશ્ય કરવા જોઈએ. તેમના ઉપયોગને કારણે તેને સટીલા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી અનેક પ્રકારના પાપોનો નાશ થાય છે. સટીલા એકાદશીનું મહત્વ. એક સમયે દલભ્ય ઋષિએ પુલસ્ત્ય ઋષિને પૂછ્યું, હે મહારાજ, પૃથ્વીલોકમાં લોકો બ્રહ્મહત્યા જેવા મહાપાપ કરે છે, અન્ય લોકોની સંપત્તિની ચોરી કરે છે અને બીજાની પ્રગતિ જોઈને ઈર્ષ્યા કરે છે. આ ઉપરાંત તેઓ અનેક પ્રકારના વ્યસનોમાં ફસાયેલા રહે છે, છતાં તેઓ નરકમાં જતા નથી. તેનું કારણ શું છે? કોણ જાણે શું દાન અને દાન કરે છે જેનાથી તેમના પાપોનો નાશ થાય છે? તમે આ બધું કૃપાથી કહો છો. પુલસ્ત્ય મુનિ કહેવા લાગ્યા કે હે મહાભાગ, તમે મને બહુ ગંભીર પ્રશ્ન પૂછ્યો છે. તેનાથી વિશ્વના જીવોને ઘણો ફાયદો થશે. ઇન્દ્ર વગેરે પણ આ રહસ્ય નથી જાણતા, પણ હું તમને આ ગુપ્ત તત્વ ચોક્કસ કહીશ. તેમણે કહ્યું કે માઘ મહિનો શરૂ થતાં જ વ્યક્તિએ સ્નાન વગેરે કરીને શુદ્ધ રહેવું જોઈએ. ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખીને અને વાસના, ક્રોધ, લોભ, આસક્તિ, અહંકાર, ઈર્ષ્યા અને દ્વેષ વગેરેનો ત્યાગ કરીને ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. પુષ્ય નક્ષત્રમાં ગાયનું છાણ, કપાસ અને તલ મિક્સ કરીને ગોળા બનાવવા જોઈએ. તે સળીઓથી એકસો આઠ વાર હવન કરવો જોઈએ. જો તે દિવસે મૂળ નક્ષત્ર હોય અને તે એકાદશી તિથિ હોય તો સારા પુણ્ય આપનારા નિયમો અપનાવો. સ્નાન વગેરેની દિનચર્યામાંથી નિવૃત્ત થયા પછી સર્વદેવતાઓના દેવ ભગવાન શ્રી ભગવાનની પૂજા કરવી અને એકાદશીનું વ્રત કરવું. રાત્રે જાગરણ કરવું જોઈએ. બીજા દિવસે અગરબત્તી, પ્રસાદ વગેરેથી ભગવાનની પૂજા કરો અને ખીચડી ચઢાવો. તે પછી પેથા, નારિયેળ, કસ્ટર્ડ એપલ અથવા સોપારીનું અર્ઘ્ય ચઢાવવું જોઈએ અને સ્તુતિ કરવી જોઈએ. હે ભગવાન, ગરીબોને આશ્રય આપનાર અને આ સંસાર સાગરમાં ફસાયેલા લોકોને ઉગારનાર તમે જ છો. હે પુંડરીકાશ, હે વિશ્વ આત્મા, હે સુબ્રહ્મણ્ય, ઓ પૂર્વજ, ઓ જગતપત, તમારે દેવી લક્ષ્મી સાથે મળીને આ તુચ્છ અર્ઘ્યનો સ્વીકાર કરવો જોઈએ. આ પછી બ્રાહ્મણને પાણીથી ભરેલો કુંભ દાન કરો અને બ્રાહ્મણને કાળી ગાય અને તલનું પાત્ર આપવું પણ શ્રેષ્ઠ છે. સ્નાન અને તલ ખાવા બંને સારા છે.
આ રીતે વ્યક્તિ જેટલા તલનું દાન કરે છે તેની સંખ્યા તે સ્વર્ગમાં વસવાટ કરતા હજાર વર્ષ જેટલી થાય છે. એમ કહીને પુલસ્ત્ય ઋષિ કહેવા લાગ્યા કે હવે હું તમને આ એકાદશીની કથા કહું. સટીલા એકાદશી વ્રતની કથા. એકવાર નારદજીએ ભગવાન શ્રી વિષ્ણુને આ જ પ્રશ્ન પૂછ્યો હતો અને ભગવાને નારદજીને ષટીલા એકાદશીનું મહત્વ કહ્યું, તો હું તમને કહું છું. ભગવાને નારદજીને કહ્યું, હે નારદ, ચાલો હું તમને સાચી ઘટના કહું. ધ્યાનથી સાંભળો. પ્રાચીન સમયમાં એક બ્રાહ્મણ નશ્વર જગતમાં રહેતો હતો. તે હંમેશા ઉપવાસ કરતી હતી. એકવાર તેણીએ એક મહિના સુધી ઉપવાસ રાખ્યા, જેના કારણે તેનું શરીર અત્યંત નબળું પડી ગયું હતું. તે અત્યંત બુદ્ધિશાળી હોવા છતાં તેણે ક્યારેય દેવતાઓ કે બ્રાહ્મણોને અન્ન કે પૈસાનું દાન કર્યું નથી. આનાથી મને લાગ્યું કે બ્રાહ્મણે ઉપવાસ વગેરે કરીને પોતાનું શરીર શુદ્ધ કર્યું છે, હવે તેને વિષ્ણુલોક અવશ્ય પ્રાપ્ત થશે, પણ તેણે ક્યારેય અન્નનું દાન કર્યું નથી, તેનાથી સંતોષ મેળવવો મુશ્કેલ છે. ભગવાને આગળ કહ્યું, આમ વિચારીને હું ભિખારીના વેશમાં નશ્વર જગતમાં તે બ્રાહ્મણ પાસે ગયો અને તેની પાસે ભિક્ષા માંગી. પેલી બ્રાહ્મણ સ્ત્રીએ કહ્યું, મહારાજ, શા માટે આવ્યા છો? મેં કહ્યું, મારે ભિક્ષા જોઈએ છે. આના પર તેણે મારા ભિક્ષાના પાત્રમાં પૃથ્વીનો એક ગઠ્ઠો મૂક્યો. હું તેની સાથે સ્વર્ગમાં પાછો ફર્યો. થોડા સમય પછી બ્રાહ્મણ પણ શરીર છોડીને સ્વર્ગમાં આવી ગયો. તે બ્રાહ્મણે માટીનું દાન કરીને સ્વર્ગમાં એક સુંદર મહેલ મેળવ્યો, પરંતુ તેણીને તેનું ઘર તમામ ખાદ્યપદાર્થોથી ખાલી જણાયું. ગભરાઈને તે મારી પાસે આવ્યો અને કહ્યું કે પ્રભુ, મેં ઘણા વ્રત વગેરે કરીને તમારી પૂજા કરી છે, પરંતુ તેમ છતાં મારા ઘરમાં ભોજન વગેરે બધી વસ્તુઓથી વ્યર્થ છે. આનું કારણ શું છે? આના પર મેં કહ્યું, પહેલા તમે તમારા ઘરે જાઓ, દેવીઓ તમને મળવા આવશે. પહેલા ષટીલા એકાદશીના પુણ્ય અને પદ્ધતિ વિશે તેમને સાંભળો, પછી દરવાજો ખોલો. મારા આવા શબ્દો સાંભળીને તે તેના ઘરે ગયો. જ્યારે દેવીઓએ આવીને દરવાજો ખોલવાનું કહ્યું ત્યારે બ્રાહ્મણે કહ્યું, જો તમે મને મળવા આવ્યા છો તો મને ષટીલા એકાદશીનું મહત્વ જણાવો. એક મહિલા કહેવા લાગી કે હું કહું છું. જ્યારે બ્રાહ્મણે ષટીલા એકાદશીનું મહાત્મ્ય સાંભળ્યું ત્યારે તેણે દરવાજો ખોલ્યો. દેવીઓએ જોયું કે તે ન તો ગાંધર્વી છે કે ન તો રાક્ષસ, પરંતુ પહેલાની જેમ માનવ છે.
તે બ્રાહ્મણે તેમની સૂચના મુજબ ષટીલા એકાદશીનું વ્રત કર્યું. તેની અસરથી તે સુંદર અને સુંદર બની ગઈ અને તેનું ઘર તમામ ખાદ્યપદાર્થો વગેરેથી ભરાઈ ગયું. તેથી લોકોએ મૂર્ખતા છોડીને ષટીલા એકાદશીનું વ્રત કરવું જોઈએ અને લોભને બદલે તિલાડીનું દાન કરવું જોઈએ. તેનાથી દુર્ભાગ્ય, ગરીબી અને અનેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ રીતે સટીલા એકાદશી વ્રતની કથા સમાપ્ત થઈ. જય શ્રી હરિ.